તો ફાઇનલી ગાઈઝ, અમે પાર્થભાઈ Panipuri બનાવી નાખી અમારા હાટું મસ્ત મજાની Panipuri. પાર્થભાઈ, બટેટા બધા નાખી દે આમાં પહેલા. હવે એમાં બટેટા ડૂબે એટલું પાણી નાખ. રામ રામ ડાયરાને મહાદેવર, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે મને લાગી છે ભૂખ અને મને આવે Panipuri બનાવવાનો કંટાળો. તો પાર્થભાઈ મને કે આજ Panipuri તારા માટે હું બનાવીશ. તો આજનો આખો વ્લોગમાં હું તમને બતાવીશ કે પાર્થભાઈ મારા માટે કઈ રીતે Panipuri બનાવે છે. તો ચલો પેલા પાર્થભાઈને મળી લઈએ આપણે.
A few moments later.
પાર્થભાઈ, તમે Panipuri બનાવી દેશો ને મારા માટે? મમ્મી હુએ છે એટલે. આ પૂરી કેમાં પડી તને ખબર? પેલા લીંબુ લઈ લ્યો ચાર, લીંબુ વાળું પાણી ચોખાશે. એક લીંબુ એ ભાઈ કઈ ભેગું નહીં થાય. પાર્થભાઈ કાઢે લીંબુ ની બધું. લીંબુ કાઢી લીધા પાર્થભાઈ. હાલો, આદુનું બટકું જો થોડુંક અમથું નોર્મલ એવું,
આમ ભીત તો દે.
એટલું જ.
આમ તો જો, આમ જો.
હા, બસ એટલું આદુ જોશે.
ભૂતળી.
આ બાજુ ખીજાઈએ અમે. મરચા. આજ Panipuri પાર્થભાઈ બનાવે મારા માટે. ચાર મરચા કાઢ લે. એક એ અગાઉ નો કપાય, દો એમ નો કપાય એટલે અગાઉ ખોટા ઢોંગ રહેવા દે ભાઈ. બસ ચાર જ, ચાર જ, ચાર જ મૂકી દેવા. સાધન સામગ્રી કમ્પ્લીટ. લીંબુ મરચાંનું પાણી બનશે કરે. આજે આંબલી વાળું ખાવતી નથી હું. હવે પૂરી કાઢો, બટેટા બાફવા મૂકો. એમાં નથી, એમાં નથી, આ બાજુ મમરા ડબલામાં છે. હા, એમાં દેખાણી જો સાઈડમાં રહી, મને અહીંથી દેખાય. મોટું તું મારા માટે Panipuri બનાવે એનો Vlog આપણે યુટ્યુબ ચેનલમાં મૂકશું. કાચી પૂરી.
गिनते हैं इसको।
બટેટા બધા નાખી દે આમાં પહેલા.
હવે એમાં બટેટા ડૂબે એટલું પાણી નાખ. મોટું સારી બનાવજો, કાંઈક પેટમાં પચે એવી. બોલતો ખરી કઈ. બસ, હવે એમાં મીઠું ડબલું લઈ લઈ. હવે મીઠું નાખ થોડુંક અમથું. હા, નાખ એટલું નાખ દે. બા મૂકી દે બટેટા બાફવા ગેસે ઢાંકણું બંધ કરી. બાય તો પાર્થ ભાઈ બનાવેગા મેરે લીએ Panipuri. ખાઈ કાપેલા
હાથમાં રાખો
પાણી બનાવે Panipuri.
એ એટલે બધું જ નહીં, બસ અહીં ખબર નહીં. તીખા શું બે જ નાખજે.
તૈન નાખ ભાઈ, ઉભો રહી રહેવા દે. તૈન તૈન જ તૈન જ તૈન જ, ભલે નહીં શીખે ને શીખવા દે.
અરે એટલું બધું ન કપાય કા?
તને
તૈન જ નાખ. મમ્મી કેમ તીખા હે?
તીખા
કાપી નાખ, બટકા કરીને આમાં નાખ દે ગ્રાઇન્ડરમાં. બટકા બટકા બી હોતા જ, બી હોતા જ.
ગોળ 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 કર ને.
હા, મોટા મોટા બટકા કરી નાખ, મોટા મોટા પાડા જેવા.
હા,
ચાકુ નહીં
છરી છે હાથમાં લઈ ગયા, છરી ધ્યાન રાખજે.
તો જો આ બા, આ પાર્થિવ અને અમારી મમ્મી ઉઠી અને વાળ જોવો તો.
નાના નાના કઈ
આ બે એવડા એવડા કરી નાખ બટકા.
ડીટી એટલા બધા ઓલા ન છે,
બી હોતા જ કાપી નાખ.
આમાંથી લઈ લે છે.
મમ્મીને દે, કાપી દે ફટફટ.
મારે તો ભગવાન મારા ટાઈમ નથી.
પાર્થભાઈ Panipuri શીખે છે, આવડે જ તમને?
પકડ પકડ પકડ. એ ચકરી હમણાં કરી નાખશે પછી પકડ.
હાલો પાર્થભાઈ પાણી બનાવી લે એટલે હું તમને બતાવું કે પાર્થભાઈ પાણી કેવું બનાવ્યું. રેડી ને પાર્થભાઈ?
મારે જવું શાક લેવા, ઓરિયાને એવું લેવા જાવ.
A few moments later.
હજી ચડ્યું નથી.
મને ખબર છે ભાઈ.
આટો ફેરાય હજી.
ફેરે જરીક આમ મિક્સ. હા, ઈ બાજુ. હા, બસ હવે જાય.
માથે ઢાંકણા ઉપર ભાર રાખજો.
હા, ઉલટી જાય, પાણી બાણી બધું ઢોરાઈ જાય.
કર ચાલુ.
કર્યું ચાલુ આમ ને.
થઈ ગયું હશે લાવે. બસ એક જ આટો, એક બે આટા જ ફેરવાનો. થઈ ગયું, કાઢ લે.
મારા તરફથી બે આટા.
બસ બસ, કાઢ લે હવે.
તોય અંદર થઈ જાય.
हमारा पानी बन के हो रहा है રેડી. મોટું કંઈક સારું બનાવજો.
અને કોઈ મુકાય અંદર ખાઈ ને એટલે ભીનો લાગે દાણો.
પૂરી તરવાની બાકી છે. લીંબુ બીંબુ નાખીને કરી દઈને કમ્પ્લીટ. પાર્થભાઈ મસ્ત મજાનું પાણી બનાવે.
કીડી થાય એટલે ખાવ ન ગમે.
આજે આપણે બડબડ કરશે મારું.
એ જે ચોખ્ખી થાય
એમ નો ચાકણ હરખાઈ ગારી લે ફટફટ. આટલી બધી વાર કેમ લાગે?
આને.
એ હરખાઈ હજી કઈ.
અત્યારે કઢાઈ પાસે લોહી.
પાણી ગાઈસ દેખો,
ઓય હા, ચોખા.
મસ્ત બની ગયું છે આપણું.
ધ્યાન રાખજે બાપ, કઢાઈ લોહી શું.
હા હા, બસ ખતરા નહીં કરવાનો, પણ ચાર જ નાખો.
પૂરી.
તારા નાખના લોહાઈ નો.
પાર્થભાઈ.
એ ચોઈટમાં ચોઈટમાં છૂટી પડે. હા, બસ.
એ પડી જાય એમને. ગેસ જરીક ફૂલ કરી દે, થોડોક જ ફૂલ નહીં હાવ. બેન રીતે ફૂલી જાહે, એમ નો ફેરવાય, એ બેન રીતે ફરી જાય. હવે ફેરાય, કાચી હોય ને બહુ ઊંધી ફેરવાની ધીમે ધીમે.
એની જેડ જ પડે, એની જેડ જ પડે.
હે, હવે એટલે જ કહું, હજી ફરવા દે, જે લાલ થવા દેવાની.
એ ઇધર આ, ઇધર ઇધર આ.
હા બસ, હવે લઈ લે, નિતાર લે તેલ હરખાય હજી. બસ હવે નાખ દે. હાલો ગાઈસ, તો હવે તરે પાર્થભાઈ પૂરી, હવે પૂરી તરી લે. એ અગાઉ જારો ન મરે, એમને રેવા દે, ફૂલીને ઉપર આવે ને પછી કરાય.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, અમે પાર્થભાઈ Panipuri બનાવી નાખી અમારા હાટું મસ્ત મજાની Panipuri પાર્થભાઈ. અને મને કે અગાસી જવું હોય ખાવા, તો આમ જો બતાવું તમને, લઈને આવી ગયા પાર્થભાઈ. રગડો બનાવ્યો છે, હવે ચાખી પછી ખબર પડે.
આ રગડો.
અને આ બની ગયું છે પાણી. આવી ગઈ અમારે બેની પ્લેટ અને આ પૂરી તરી લીધી પાર્થભાઈ. પાર્થભાઈ સારી બનાવી છે ને?
એક નંબર. ચાખો હાલો.
ચાખું પછી ખબર.
હાલો ચખાડ તમને.
તો આપણો ફાઇનલી ગાઈસ Panipuri ચાખી મારો આવી ગયો. પાણી આ બની છોડતો નહીં, મૂકી દે. ગાઈસ Panipuri પાર્થભાઈ ચાખું હો,
ચાખો, કેવી બની?
મસ્ત બનાવી છે, તાકાત વાળી ભાઈ. તો ચાલો હવે પાર્થભાઈને બે Panipuri ખાઈ લઈએ અને હવે પાર્થભાઈને બતાવી, આપણે ટેસ્ટ કરાવી તમને તમારી Panipuri કેવી લાગી. પાર્થભાઈ પૂરી ચાખોજી, તમને કેવી લાગી તમારી?
તકતી હોય.
નથી ધકતું ને? રાયકોલી ડીશ રાયકા બધી. બહુ મજા આવી. તો ચાલો ફાઇનલી ગાઈઝ, આજના બ્લોગ માટે આટલું જ. મારા બીજા બ્લોગ જોવા માટે મારી ચેનલને પાર્થભાઈ
સબસ્ક્રાઇબ કરજો,
અને વિડીયોને શેર કરજો અને અમારા આવા નવા બ્લોગ જોવા માટે અમારી એરા જોડાયેલા રહેજો.
શેર કરજો.
ચલો બધાને ટાટા, જય શ્રી રામ.